પોરબંદર જિલ્લામાં સ્વામિત્વ યોજના અંતર્ગત જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ગ્રામ્ય રહીશોને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરાયું હતું. પોરબંદર જિલ્લામાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામ્ય વિસ્તારના રહીશોને તેમની મિલકતના પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લા પંચાયત સભાખંડમાં યોજાયો હતો. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, ઇન્ચાર્જ કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મહાનુભાવો અને નાગરિકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલ અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં વિડીયો માધ્યમથી સહભાગી બન્યા હતા અને રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમને પણ નિહાળ્યો હતો. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારની આ મહત્વની યોજના છે. ગ્રામ્ય વિસ્તારમાં મિલકતોની માપણી, ડ્રોન અને સમગ્ર રેકોર્ડનું ડિજિટલાઇઝેશન કરી પ્રોપર્ટી કાર્ડનું ગ્રામ્ય રહીશોને વિતરણ આ એક મહત્વની કામગીરી છે. લોકોને આ કાર્ડ મળવાથી અનેક ફાયદા થશે, લોન સરળતાથી મળશે અને ગ્રામ્ય મિલકતનું દસ્તાવેજીકરણ થશે. ધારાસભ્યએ કહ્યું કે આ કામગીરી અવિરત ચાલુ જ છે અને જેમને પણ કાર્ડ મળ્યા છે તેમને શુભકામના પાઠવી હતી. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી દ્વારા લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે અને ખાસ કરીને આજના કાર્યક્રમમાં પ્રોપર્ટી કાર્ડનું વિતરણ સહિતની જે યોજના અમલમાં મૂકી છે તેનાથી લોકોને તેમના મકાનના હક અને ટાઇટલ બાબતે સરળતા રહેશે અને સહાય લોન પણ મળી શકશે, તે અંગે ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમના પ્રારંભે ડીએલઆર મનીષાબેન ભટ્ટ દ્વારા સમગ્ર યોજનાની રૂપરેખા આપી વિગતો આપવામાં આવી હતી અને સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. જિલ્લામાં કિંદરખેડા, કુણવદર, સિસલી, દેગામ અને જાવરમાં માપણી કરી નવસો સોળ મિલકત ધારકો માટે પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે અને હજુ આ કામગીરી તબક્કાવાર ચાલુ છે અને દરેક ગામના લોકોને આ યોજનાનો લાભ મળવાનો છે. ગ્રામ્ય મિલકતોનું ચૂના માર્કિંગ અને ડ્રોનથી ડિજિટલાઇઝેશન કરી રેકર્ડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં પ્રતિકરૂપ લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્ડ ધારકોએ આ અંગે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કરના માર્ગદર્શનમાં યોજાયેલા જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં વિવિધ પદાધિકારીઓ તેમજ મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિ, નિવાસ અધિક કલેક્ટર જે બી વદર, ડીઆરડીના નિયામક રેખાબેન સરવૈયા, ડીવાયએસપી ઋતુબેન રાબા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ, ગ્રામ્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિત્વ યોજનાનો મુખ્ય હેતુ ભારતના ગ્રામ્ય વિસ્તારના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ મળી રહે તે છે. આજના ડિજિટલ યુગના સમયમાં ડ્રોન ટેકનોલોજી દ્વારા મિલકતની માપણી કરી મિલકત ધારકોને રેકર્ડ ઓફ રાઇટ આપવાનો ભારત સરકાર દ્વારા નિર્ધાર કરવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારના દરેક મિલકત ધારકોને માલિકી હક દર્શાવતું એક કાયદાકીય દસ્તાવેજ પ્રાપ્ત થશે.
મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ મળી રહેવાથી બેંકમાં લોન મળવામાં સફળતા રહેશે. મિલકતના નકશા પ્રાપ્ત થશે. ગ્રામ્ય વિસ્તારના વિકાસમાં વધુ વેગ જોવા મળશે. ગ્રામ્ય વિસ્તારના આયોજન માટે સચોટ જમીન રેકોર્ડ તૈયાર થશે. કરની ચોક્કસ વસૂલાત થશે. ડ્રોન સર્વે બાદ જીઆઈએસ આધારિત નકશા તૈયાર કરવાથી જે તમામ વિભાગના કાર્યો માટે લાભદાયી થશે. મિલકત સંબંધી વિવાદ અને કાયદાકીય કેસો ઘટશે. નિપુલ પોપટ, Porbandar Times.